Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ લારી પર કે રેસ્ટોરન્ટમાં મળે એવી વેજીટેબલ સેન્ડવિચની સરળ રીત. આ વેજીટેબલ સેન્ડવિચ તમને અલગ નહીં લાગતી હોય, પણ આપણે આજે એક અલગ જ રીતે તેની ચટણી તૈયાર કરવાની છે, એટલે એકદમ હેલ્ધી તૈયાર થશે. તો તેના માટે અહીંયા આપણે એક એવોકાડો લેવાનું છે. આ રીતનું એકદમ બ્રાઉન કલરનું અને થોડું પ્રેસ કરીએ અને પ્રેસ થાય એવું એવોકાડો પસંદ કરવાનું. એ પાકેલું હોય છે એટલે એકદમ ટેસ્ટી લાગતું હોય છે. આ રીતનું તમે જોઈ શકો છો. તો તેને આપણે કટ કરી લઈશું અને તેના બિયાનો ભાગ આપણે કાઢી લઈશું. થોડું પ્રેસ કરશો એટલે તરત જ બીયો નીકળી જશે. આમ તો એવોકાડોનો કોઈ ટેસ્ટ નથી હોતો, પણ આ રીતે તમે ચટણીમાં તેનો ઉપયોગ કરી શકો છો અને આ ખૂબ જ હેલ્ધી હોય છે, એટલે તેને આપણે અલગ અલગ રીતે ખાવું જ જોઈએ. આ રીતે તેને બીયો કાઢી અને તેનો બધો જ પલ્પ આપણે કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ચમચીની મદદથી તેનો બધો પલ્પ આપણે કાઢી લેવાનો છે. આના પહેલાં પણ અમે એવોકાડોમાંથી ખાખરા ચાટ કઈ રીતે બનાવવી, તેમાંથી ચીઝ કોર્ન પનીર પરાઠા કઈ રીતે બનાવવા, સાદા પરાઠાની રીત મૂકેલી છે, તો તે પણ તમે અમારી ચેનલ પર જોઈ શકો છો. અઢળક ગુણોથી ભરપૂર હોય છે એવોકાડો, એટલે આપણે તેનો ઉપયોગ કરવો જ જોઈએ. જે લોકો ડાયટ કરતા હોય એ લોકો માટે તો આ ખૂબ જ ગુણકારી હોય છે અને ડાયાબિટીસના પેશન્ટ માટે પણ એવોકાડો ખૂબ જ ગુણકારી હોય છે. હવે આપણે એવોકાડોને મિક્સરના જારમાં લઈ લઈશું. તમે જુઓ, એકદમ સરસ પાકેલું છે આ. તેને આપણે મિક્સરના જારમાં લઈ લઈશું એટલે એકદમ સરસ સ્મૂથ ચટણી તૈયાર થાય. આ રીતે આ ચટણી તમે કોઈપણ ચાટ સાથે ખાઈ શકો છો. અને જો તમારે સેન્ડવિચમાં એવોકાડોની ચટણી ના વાપરવી હોય તો તમે જે નોર્મલ ગ્રીન ચટણી આવે છે એમાંથી પણ આ સેન્ડવિચ બનાવી શકો છો. તેની અંદર આપણે 6થી 7 લીલા મરચાં ઉમેરીશું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી રાખી શકો છો. ત્યારબાદ ધોયેલી કોથમીર લઈશું, દાંડી સહિત જ લેવાની છે. રેગ્યુલર જે ગ્રીન ચટણી હોય છે તેની અંદર તમે કોથમીર, ફુદીનો, લીલા મરચાં, થોડા સિંગદાણા, લીંબુ અને મીઠું નાખી એ રીતે પણ તમે બનાવી શકો છો અને આ રીતે એવોકાડોમાંથી પણ તમે ચટણી બનાવી શકો છો. એક લીંબુનો રસ નાખીશું.
ત્યારબાદ થોડો ચાટ મસાલો અને મીઠું ઉમેરીશું. થોડા ફુદીનાના પાન નાખીશું અને એકદમ સ્મૂધ પાણી નાખ્યા વગરની ચટણી તૈયાર કરી લઈશું આપણે. ચાટ મસાલો નાખીશું. આની અંદર આપણે સિંગદાણા નાખવાની જરૂર નથી, કેમ કે આપણે આવોકાડો લીધું છે એટલે એકદમ થીક જ આ ચટણી તૈયાર થશે. પણ જો તમે રેગ્યુલર ચટણી બનાવતા હોય તો એમાં તમારે દાળિયા, સિંગદાણા અથવા તો સેવ એડ કરી દેવાની, એટલે થોડી થીક ચટણી તૈયાર થાય. તમે જુઓ, પાણી નાખ્યા વગર આપણે આ ચટણી બનાવી છે અને એકદમ સરસ આપણી ચટણી તૈયાર થઈ છે. આ ચટણીના ઉપયોગથી તમે ગમે તે ચાટ બનાવી શકો છો અથવા નાચોસ સાથે પણ તમે ખાઈ શકો છો અને ડીપ તરીકે પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને સેન્ડવીચની તૈયારી કરીશું. આ ચટણી તમે જમવાની સાથે પણ ખાઈ શકો છો. આ ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે અને કોઈ સલાડમાં પણ તમે નાખી અને ખાઈ શકો છો. હવે આપણે સેન્ડવીચ બનાવવાની શરૂઆત કરીશું. તો તેના માટે અહીંયા આપણે સાઈડ કટ કરેલી જે બ્રેડ આવે છે એ લેવાની છે. તમારી પાસે જો એવી સાઈડ કટ કરેલી બ્રેડ ના હોય તો તમે રેગ્યુલર બ્રેડને ઘરે લાવી અને સાઈડ કટ કરીને લઈ શકો છો. તેની ઉપર બટર લગાવીશું. અમે અત્યારે અહીંયા રેગ્યુલર વ્હાઈટ બ્રેડ લીધી છે, પણ તમે તેની જગ્યાએ વીટ બ્રેડ અથવા તો મલ્ટીગ્રેન બ્રેડ પણ લઈ શકો છો. ત્યારબાદ બટર લગાવ્યા પછી ચટણી લગાવીશું. આ રીતે તમને જેટલી ગમે એટલી તમે ચટણી લગાવી શકો છો. જો તમે રેગ્યુલર ચટણી વાપરતા હોય તો એ પણ આ જ રીતે લગાવવાની. બાળકોને ખાવાની હોય તો તમે એક બ્રેડ ઉપર ચટણી અને એક બ્રેડ ઉપર ટોમેટો કેચઅપ પણ લગાવી શકો છો. ત્યારબાદ તેની ઉપર આપણે આ રીતે સમારેલા વેજીટેબલ્સ ઉમેરીશું. અત્યારે આપણે કાકડી લીધી છે ગોળ ગોળ સમારેલી. લારી પર જે સેન્ડવીચ મળતી હોય છે એમાં જે વેજીટેબલ વાપરવામાં આવે છે એ જ અમે અત્યારે લીધા છે. વેજીટેબલની પસંદગી તમે તમારી પસંદગી પ્રમાણે કરી શકો છો. ત્યારબાદ બાફેલા બટેટાને ગોળ ગોળ સમારીને મૂકીશું અને ચાટ મસાલો ભભરાવીશું એટલે આપણી સેન્ડવીચ એકદમ ચટપટી તૈયાર થાય. પછી આપણે ગોળ ગોળ સમારેલા ટામેટાં લઈશું, ગોળ સમારેલા કેપ્સિકમ મૂકીશું. તમે આની અંદર જો તમને બીટ ગમતું હોય તો બીટ બાફીને ગોળ ગોળ સમારીને લઈ શકો છો. ઝીણી સમારેલી ડુંગળી અને જો તમને આની અંદર કોબીજ ગમતી હોય તો તમે કોબીજ પણ મૂકી શકો છો અને યલો રેડ કેપ્સિકમ પણ તમે આમાં મૂકી શકો છો. તમારી પસંદગી પ્રમાણે તમે વેજીટેબલ્સ લઈ શકો છો. હવે આપણે તેને કટ કરીશું. ફરીથી ચાટ મસાલો ભભરાવીશું અને આ રીતે ઉપર બીજી બ્રેડ મૂકી અને કટ કરી લઈશું.
આ સેન્ડવીચ એકદમ ટેસ્ટી લાગતી હોય છે. આના પહેલાં રોટલીમાંથી, વધેલી રોટલીમાંથી સેન્ડવીચ બનાવવાની રીત પણ અમે અમારી ચેનલ પર મૂકેલી છે, તો તે પણ તમે જોઈ શકો છો. આને જો તમારે વધારે હેલ્ધી બનાવવી હોય તો તમે મલ્ટીગ્રેઇન બ્રેડ અથવા તો વ્હીટ બ્રેડ પણ લઈ શકો છો. રેગ્યુલર સેન્ડવીચ તો તમે ખાધી જ હશે, પણ આ રીતે આવોકાડો વેજીટેબલ સેન્ડવીચ તમે ક્યારેય નહીં ખાધી હોય ફ્રેન્ડ્સ, તો એકવાર તમે ચોક્કસથી ઘરે ટ્રાય કરજો, આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે તેની ઉપર ટોમેટો કેચઅપ આ રીતે પાથરીશું અને ગ્રીન ચટણી સાથે જ આ સેન્ડવીચ ખાવાની ખૂબ જ મજા આવે છે. આની ઉપર તમે ઝીણી સેવ પણ ભભરાવી શકો છો. ત્યારબાદ ફરીથી ચાટ મસાલો ભભરાવીશું અને સર્વ કરીશું. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી વેજીટેબલ સેન્ડવીચ ફ્રેન્ડ્સ. તો તમને અમારી આ એવોકાડો વેજીટેબલ સેન્ડવિચની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ રેગ્યુલર ચટણીમાંથી પણ એટલી ટેસ્ટી લાગે છે અને એવોકાડો ચટણીમાંથી પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે જુઓ કેટલી સરસ લાગે છે અંદરથી. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.